છેલ્લા કેટલાક સમયથી બનાસકાંઠા જિલ્લાના વેપારી મથક ડીસાની ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ વિવાદમાં ચાલી રહી છે, ત્યારે આ વિવાદ વચ્ચે આજે ડીસા માર્કેટયાર્ડના ચેરમેન ગોવાભાઈ દેસાઈ દ્વારા દેસાઈ સમાજને એકત્રિત કરવામાં આવ્યો અને ડીસા માર્કેટયાર્ડમાં ચાલી રહેલા વિવાદની ચર્ચા વિચારણા સમાજના આગેવાનો વચ્ચે કરવામાં આવી. ડીસા ખાતે કાર્યરત ખેતીવાડી બજાર સમિતિ ઉત્પન્ન બજારમાં છેલ્લા ઘણા સમયથી વિવાદ ચાલી રહ્યો છે. તાજેતરમાં ડીસા માર્કેટ યાર્ડ ખાતે ડિરેક્ટરોની બેઠક યોજવામાં આવી, જેમાં તમામ ડિરેક્ટરો હાલ ભાજપના મેન્ડેટ પર જીતી આવેલ હોવા છતાં પણ એક પણ ડિરેક્ટર બેઠકમાં હાજર ન રહેતા વિવાદ સર્જાયો અને ચેરમેન ગોવાભાઈ દેસાઈ દ્વારા માર્કેટ યાર્ડમાં ડિરેક્ટરોને પૂછ્યા વગર જ નિર્ણય લેવામાં આવી રહ્યો હોવાનો વિરોધ દર્શાવી એક પણ ડિરેક્ટરો બેઠકમાં હાજર રહેવાના હતા. આ તમામ વિરોધ વચ્ચે આજે ડીસા માર્કેટ યાર્ડના ચેરમેન ગોવાભાઈ દેસાઈ દ્વારા માર્કેટ યાર્ડ ખાતે દેસાઈ સમાજની બેઠકનું આયોજન કરવામાં આવ્યું. આ બેઠકનો મુખ્ય હેતુ હતો કે છેલ્લા ઘણા સમયથી ડીસા માર્કેટ યાર્ડમાં ચેરમેન ગોવાભાઈ દેસાઈનો વિરોધ થઈ રહ્યો છે. આ વિરોધને લઈ આજે ડીસા તાલુકામાં વસતા દેસાઈ સમાજના આગેવાનોની બેઠક માર્કેટ યાર્ડ ખાતે યોજાઈ. આ બેઠકમાં માવજીભાઈ દેસાઈ, જે ડીસા માર્કેટ યાર્ડના ચેરમેન છે અને ધાનેરાના ધારાસભ્ય છે, અને બાબુભાઈ પાનકુટા, જે લાખણી માર્કેટ યાર્ડના પૂર્વ ચેરમેન રહી ચૂક્યા છે. આ બંને દ્વારા ડીસામાં માર્કેટ યાર્ડ ખાતે ગોવાભાઈ દેસાઈનો વિરોધ કરવામાં આવી રહ્યો છે, જેને લઈ દેસાઈ સમાજમાં વિરોધ જોવા મળી રહ્યો છે. ત્યારે આજે સમાજના તમામ આગેવાનો એકત્રિત થઈ ગોવાભાઈ દેસાઈને સમર્થન આપ્યું અને આગામી સમયમાં જે પણ વ્યક્તિ ગોવાભાઈ દેસાઈનો વિરોધ કરશે તેમની સામે સમાજ પગલાં લેશે તેવો આ બેઠકમાં ચર્ચા વિચારણા કરાઈ. આ અંગે ડીસા માર્કેટ યાર્ડના ચેરમેન ગોવાભાઈ દેસાઈએ જણાવ્યું હતું કે ડીસા માર્કેટ યાર્ડના પૂર્વ ચેરમેન અને ધાનેરાના ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ અને લાખણી માર્કેટ યાર્ડના પૂર્વ ચેરમેન બાબુભાઈ પાનકુટા દ્વારા તમામ ડિરેક્ટરોને બેઠકમાં ન જવા માટે જણાવવામાં આવ્યું. તો બીજી તરફ ડીસા માર્કેટ યાર્ડમાં જે નવી ગાડીની ખરીદી કરવામાં આવી તેની બેઠકમાં સર્વાનુમતે ઠરાવ કરી ખરીદી કરવામાં આવી છે અને જે ભીલડી ખાતે મકાનની વાત કરી હતી તે પણ માત્ર મુદ્દો બનાવવામાં આવ્યો. આમ ચેરમેન ગોવાભાઈ દેસાઈએ આજે સમાજને સાથે રાખી બેઠકમાં આ તમામ વિરોધનો કાયમી અંત આવે તે માટેના બેઠકનું આયોજન કર્યું.
નમસ્કાર. આજે ખાસ કરીને તો સમાજને મળાયું નહોતું ચૂંટણી પછી, એટલે સમાજને બધાને બોલાયા હતા કે ભાઈ આપણે લોકસભાની ચૂંટણી હવે આગામી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતનું ઇલેક્શન આવે છે, પેટા ચૂંટણી આવે છે, તો બધે આપણે સાથે રહીને કામ કરવાનું છે, ભારતીય જનતા પાર્ટીને મજબૂત કરવાની છે. અમુક માણસો જે છે એમને ગમે એમ કરીને મેં ભાગલા પડે, પાર્ટીનો કોઈ નુકસાન કરે એવું કોઈ કે એ વાતમાં ના આવતા આપણે એક થઈને જે સમર્થન આપ્યું છે તો ભારતીય જનતા પાર્ટીમાં બધા તમે લોકસભામાં રહ્યા જ છે, પણ કોકના કોક માણસો આડાઅવળું વાતાવરણ કર્યું, આમ છે તેમ છે, બાકી સારી મદદ કરી છે અને આગામી ઇલેક્શનોમાં પણ એક રહીને ભારતીય જનતા પાર્ટીને મજબૂત કરો એ જ બધાને સંદેશ આપવા બોલાયા હતા. અને ખાસ કરીને માર્કેટમાં પણ થોડોક વિવાદ ચાલતો હતો, એ પણ વાત કરી કે ભાઈ મારા માટે ગાડીની કંઈ વાત આવી આપના માધ્યમથી. તો ગાડી ઠરાવ કરીને લાવી છે. આપણા પાર્લામેન્ટના ઇલેક્શન પહેલાં ઠરાવ સર્વાનુમતે કર્યો હતો. ચૂંટણી આવી એટલે આપણે રહેવા દીધું કે ભાઈ હવે ચૂંટણી પતી જાય પછી લાવશું. ચૂંટણી પત્યા પછી ગાડી લાવી છે. ગાડીની અંદર આખા ગુજરાતની અંદર એપીએમસીમાં આપણો છઠ્ઠો નંબર છે, આખા ગુજરાતમાં એપીએમસીનો દરેક ક્ષેત્રે. છતાં પણ તમે હવે બાજુમાં શિહોરી જો તો ફોર્ચ્યુનર, થરાદ જો તો ફોર્ચ્યુનર, ધોનરા જો તો ફોર્ચ્યુનર, પાલનપુર જો તો ફોર્ચ્યુનર, બીજી ત્રીજી લશ્કરીઓ ગાડીઓ. અહીંયા પણ મેં કહ્યું હતું ઠરાવમાં તો સારી ગાડી લાવજો, પરંતુ જે ઇનોવા હતી એની એ જ લાવી છે. મારા પહેલાં પણ ઇનોવા હતી, એક બીજી ઠાર ગાડી પણ હતી, બે ગાડી હતી, એના પહેલાં પણ એ જ હતી. એટલે આ વખતે અમે ઠરાવ કર્યો કે ભાઈ જૂની ગાડીમાં પાંચ છ વર્ષ થઈ ગયા છે અને ખર્ચો હવે વધારે છે કરવા જઈએ તો તો એને હરાજીથી વેચી મારવી, આપણે નવી ગાડી લાવી દો. એટલે એના હરાજીનો પ્રોસેસ તૈયાર પડ્યો છે, પણ બધા વરસાદનું નાન વાતાવરણ જોયું એટલે મેં કીધું થોડા દાડા પછી જાહેરાત આલો કે જેથી થોડા લોકો આવે લેવાવાળા. આટલો જ પ્રોસેસ, આટલી જ વાત. બીજા નંબરમાં કંઈક શોપિંગનું આપના માધ્યમથી કંઈક આવ્યું છે. શોપિંગની અંદર બે હજાર સત્તરમાં ઠરાવ થયેલો છે કે શોપિંગ ઉતારી જેવું નવું બનાવવું જે તે જે તે, પરંતુ અત્યારે ફરીથી મને સેક્રેટરીએ કહ્યું કે આપણને નગરપાલિકાએ નોટિસ આપી છે ને બધું પડે એમ છે, અને કોઈ પડી ગયું તો નોટિસમાં લખ્યું છે કે જવાબદારી માર્કેટની. તો મેં કોઈ એજન્ડામાં લ્યો ઠરાવ કરો નવેસરથી. એજન્ડા લઈને ઠરાવ કર્યો કે ભાઈ હાલ પૂરતું જે આપણા કબજામાં ખાલી છે ઉપરનો માલ અને નીચે ભોયરામાં દિવાલો બિવાલો વગેરે છે આપણા કબજામાં છે, એટલું તમે ઉતારી લો, બાકીનો પછી જે છે એ નવેસરથી આપણે ચર્ચા કરશું, નવેસરથી બોર્ડમાં લેશું, હાલ પૂરતું આ ઉતારી લો, એટલો જ પ્રશ્ન. અને ઉતારવા માટેનો પણ સેક્રેટરીએ તમામ પ્રોસેસ કર્યો, એના જે નિયમમાં આવતું હોય પ્રોસેસ કર્યા, ભાવ મંગાયા, જે તે કરીને કાયદેસર આલ્યું ને ઉતારવાનું ચાલુ કર્યું. આ બે જ પ્રશ્નો, આ પ્રશ્નો તમારા આગળ આ નિરાકરણ એની અંદર મને લાગે અધિકારીઓનું કોઈક નિવેદન બિવેદન આપી લીધું હશે અને ઠરાવની કોપી જોઈએ તો કોપી સેક્રેટરી લેજો આપશે. સર્વાનુમતે બધું કામ બી કર્યા છે.
સાહેબ, તમામ ડિરેક્ટરોનો વિરોધ શું કે બોર્ડની અંદર પણ હાજર નથી રહ્યા, દરેક જગ્યાએ તમારા વિરોધમાં રહે છે?
આના સિવાય બીજો કોઈ પ્રશ્ન? હવે એ તો આ વિરોધ શું છે એ તો કે તો ખબર પડે. આ બે મુદ્દા હતા મેં વાત કરી, એમાં બધા જ ભારતીય જનતા પાર્ટીના મેન્ડેટ મેન્ડેટ પર હું ને એ બધા જ મેન્ડેટ પર છીએ. ભારતીયના આદેશ પાર્ટીના આદેશથી ડિરેક્ટર ચૂંટણા છે. હું નહોતો તો પછી હું પાર્ટીમાં સર્વસંમતિથી સમાજના બધા ટેકેદારોના સંમતિથી અંદર આવ્યો અને પાર્ટીએ કહ્યું, કારણ કે માવજીભાઈ બે ટર્મ રહેલા હતા એટલે ચેરમેન ન થઈ શકે. હું હોય તો હું ન રહી શકું. નવા કાયદામાં બે ટર્મ ચેરમેન રહ્યા હોય, ત્રીજી ટર્મ ન રહી શકે. એટલે પાર્ટી કહ્યું કે તમે આ જવાબદારી સંભાળો, તો એ હું જવાબદારી સંભાળું. બધા મેમ્બરો બીજા બધા જ, કોઈ દાડો કોઈ વિવાદ મગજમારી થયો નથી. હવે બાબુભાઈને માવજીભાઈને કોઈ તકલીફ હોય અને મેમ્બરોને બોલાય ના પાડ્યો હોય, એવા મને સમાચાર મળ્યા કે એમણે ના પાડ્યો કે મિટિંગમાં ન જતા. મેં મિટિંગ મોકૂફ રાખી, મારે થોડું બહાર જવાનું હતું, એટલે મેં ફોન, હું આવીને પછી ફોન કર્યો સેક્રેટરી, કીધું ભાઈ બધાને કહી દો આજની મિટિંગ મોકૂફ. અને એ સભ્યોએ એને પૂછ્યું હતું કે એ બે ના પાડ્યો છે, અમુક સભ્યોએ વાત કરી કે એમણે ના પાડ્યો છે. કીધું કંઈ વાંધો નહીં, આપણે તો પાર્ટીના માણસો છીએ, બધા પાર્ટીના આદેશથી બેઠા છીએ. અહીંયા ખેડૂતની સંસ્થા છે, ખેડૂતનું ક્યાંય અહિત ન થાય, માર્કેટને ક્યાંય નુકસાન ન થાય અને પાર્ટીને ક્યાંય પણ લૂછણ ન લાગે એ જવાબદારી આપણા સૌની છે અને વિશેષ મારી છે. એટલામાં આપણે આપણા બધા એ રીતે સારું કામ કરો.
સાહેબ, આજે સમાજ સાથેની બેઠક બાદ એપીએમસીને લઈને કોઈ નિર્ણય લેવામાં આવ્યો હોય તેવું કંઈ?
આટલી ના, એપીએમસીમાં તો નિર્ણય કોઈ લીધો નથી. સમાજને વાત કરી કે ભાઈ તમે બધે સંમતિથી જોડાયા હતા, સંમતિથી છો, રહેશો, આગામી ઇલેક્શનમાં તમે બધા સાથે રહેવાના હો તો ન રહેવાના હો તો મારે કોઈ રહેવું નથી.
સાહેબ
તમે બધા સમાજ આખો છે, મારા સમર્થકો છે, સમાજ છે, એ બધા હાથે રહો તો હું રકી એકલો શું કરું? એટલે એકે અવાજે કીધું કે અમે પાર્ટી સાથે છીએ, આગામી ઇલેક્શનોની અંદર પણ સમગ્ર જિલ્લો તમારી સાથે છે અને પાર્ટીને, ભારતીય જનતા પાર્ટીને મજબૂત કરવા માટે પૂરેપૂરી અમારી તાકાતથી સમર્થન કરશું.
સાહેબ સી આર પાટીલ સાહેબના મેન્ડેટથી આપ ચેરમેન બન્યા છો અને એ મેન્ડેટ અમલમાં છે, પાર્ટી બી અમલમાં, પાર્ટીમાં છો.
જી જી જી
આ મેન્ડેટની અવગણના થઈ રહી છે, જે રીતે ડિરેક્ટરો ગેરહાજર રહ્યા છે. જિલ્લા સંગઠન, પ્રદેશ સંગઠનમાં આપે આ મતલબની કોઈ ફરિયાદ કરી છે?
ના, ફરિયાદ નથી કરી, આપના માધ્યમથી બધાને જાણ થઈ છે, આપના મિત્રોના માધ્યમથી, કોઈ છાપામાં, મીડિયામાંથી બધી અમને જાણ થઈ છે.
ઓકે, ચલો.
ઘણા સમયથી માર્કેટયાર્ડમાં ચેરમેન ગોવાભાઈ દેસાઈના ડિરેક્ટરો દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. ડીસા માર્કેટયાર્ડમાં હાલ મોટાભાગે જે ડિરેક્ટરો છે તે ભાજપના મેન્ડેટ પર જીતી આવેલ છે અને તમામ મોટાભાગે દેસાઈ સમાજમાંથી ડિરેક્ટરો ચૂંટણીને આવ્યા છે, પરંતુ ડીસા માર્કેટયાર્ડમાં ચેરમેન પદે દેસાઈ સમાજમાંથી ગોવાભાઈ દેસાઈ હોવા છતાં પણ ડિરેક્ટરો તેમનો વિરોધ દર્શાવી રહ્યા છે. ત્યારે આજે ડીસા માર્કેટયાર્ડ ખાતે ગોવાભાઈ દેસાઈ દ્વારા સમાજના લોકો સાથે બેઠકનું આયોજન કર્યું અને બેઠકમાં સમાજના આગેવાને ગોવાભાઈ દેસાઈને સમર્થન આપ્યું અને જે પણ સમાજના લોકો ગોવાભાઈ દેસાઈનો વિરોધ કરશે તેમની સામે સમાજ દ્વારા પગલાં લેવામાં આવશે તેવું સમાજના આગેવાનોએ જણાવ્યું. અહેવાલ પ્રકાશ ગોસ્વામી, Bharatni Asmita, Banaskantha.
આજે શેની મિટિંગ હતી?
કેમેરા જો.
રબારી સમાજ કેમ ભેગું થયું છે?
આજ અમારો સમાજ એમાં ભેગો થયો કે અમે બધા રબારી ભેગા થઈ અને અમારા આ કારોબારીના મેમ્બરો જે હોય ને, માર્કેટના ડિરેક્ટરો, એમને અમે ચૂંટી કાઢ્યા. અમારા વોટથી, અમારી મંડળીના વોટથી એમને ચૂંટી કાઢ્યા. એના પછી ભાજપ પાર્ટીએ જે મેન્ડેટ આલ્યો એ મેન્ડેટથી બધા ચૂંટણા. પછી એના પછી અમે ગોવાભાઈ ગોમડી ગોમડી ફરીને જાહેર સભાઓ કરી, બધા સમાજને પૂછ્યું. સમાજે બધાએ કીધું કે ગોવાભાઈ તમે ભાજપમાં પ્રવેશ કરો. અમારા બધાના આગ્રહથી ગોવાભાઈ ભાજપમાં પ્રવેશ કર્યો. ગોવાભાઈને ભાજપમાં આવ્યા પછી પાર્ટીએ ગોવાભાઈને મેન્ડેટ આલ્યો અને મેન્ડેટથી ગોવાભાઈને ચેરમેન બેહાર્યા. હવે એ ગોવાભાઈને મેન્ડેટમાં ચેરમેન બેહાર્યામાં આ લોકોને શું કે શું પેટમાં દુખે છે એ અમે અમને કોઈ ખ્યાલ આવતો નથી. આ લોકો જ્યારે અમારા ઓયના તાલુકા સંઘના ડિરેક્ટર હતા બધા, તો એમના હાળા મની બોમા માસીના ભેગા થઈ અને અમારો આખો ડીસા તાલુકા સહકારી ખરીદદાર સંઘ છે, ગુજરાત રાજ લેવલે બીજા નંબરનો સંઘ હતો. એટલી અમારી પાસે પ્રોપર્ટી હતી. અમે એમાં આજીવન અમે મેમ્બરો હતા, ડિરેક્ટરો હતા, ચેરમેન હતા, વાઇસ ચેરમેન હતા. અમે આ લોકોના હાથમાં સુકાન આલ્યું આ બાબુભાઈને ને એમને. એના પછી એ લોકોએ ખાડે ઘાલી વીસ કરોડમાં ખાલી દીધું, આખી પ્રોપર્ટી વેચી મારી. તમારી તમારા નામે કશું તમે જાણતા નથી તો ખાતરના બે ગાડી તમારા નામે કરી, બે ગાડી તમારા નામે કરી, આવી ખોટી ખોટી કઈ ઉતાપત કરી બધા લૂંટી ખાધું.
માવજીબી બી ભાજપના છે, ગોવા બી ભાજપના છે, તો માવજીબી કેમ વિરોધ કરે છે?
માવજીભાઈ બાબુલાલના જોડે જોઈન્ટ થઈ ગયા છે અને પહેલાં ઘી કલા કર્યા હોય તો ગોવાભાઈ નથી કરવા જતા હવે, એટલે આ લોકો નથી હોવરાતું.
ગોવાભાઈ ઉપર ભ્રષ્ટાચારના તો આક્ષેપો ખૂબ થયેલા પહેલા.
ના, એ તો એ રાય ચાલે છે, અમે કોઈ હાલતા નથી સાહેબ.
અમે આખો સમાજ એમને સપોર્ટ કરીએ કે સાહેબ,
અમે અમે પચાસ વર્ષથી અમે આ સંસ્થા સાથે જોડાયેલા છે. આ જમીન મારી ખરીદેલી છે, આ ડીસા એપીએમસીની જમીન મારી ખરીદેલી છે. હું એમાં આજીવન વાઇસ ચેરમેન હતો, પણ અમે કોઈ દાડો ગોવાભાઈ પર ભાજપ અમે આક્ષેપો કર્યા નથી. ગોવાભાઈને અમારી સીટ ખાલી કરીને અમે માર્કેટમાં લાવેલા છે અને આજે અમે ગોવાભાઈની જોડે છે, આખો સમાજ જ જોડે છે.
આખો સમાજ જ તૈયાર છે.
સમાજ જ
ગોવાભાઈએ ભ્રષ્ટાચાર કર્યો, આખો સમાજ તૈયાર છે.
પણ કોક તો એમ કહે કે ગોવાભાઈ ખોટું કર્યું છે કે ગોવાભાઈ. મારું નામ પીરાભાઈ વાલાભાઈ, મુકામ પોસ્ટ બલોદર.
આજે ડીસા માર્કેટયાર્ડ ખાતે બેઠક હતી, શું બેઠક હતી અને તમે કેમ આવ્યા છો?
આજે જે માર્કેટનો પાછલા કેટલાક દિવસથી જે વિવાદ ચાલે છે એને લઈને સમાજના આગેવાન, પૂર્વ ધારાસભ્ય અને હાલના ચેરમેન માનનીય ગોવાભાઈ સાહેબના સમર્થનમાં આજે સમાજના અમે બધા આવ્યા હતા. જે પાછળ એમની ચાર પાંચ દિવસથી જે વિવાદ ચાલે છે, જે આક્ષેપો થયા એના મુદ્દે સાહેબે પણ કેટલીક સ્પષ્ટતા કરવાની હતી અને સમાજ પણ સાચું જાણે એના માટે કરીને અમે બધા આજે અહીંયા આવ્યા છીએ એમના સમર્થનમાં, ભારતીય જનતા પાર્ટીના અને સાહેબના સમર્થનમાં.
બાબુભાઈનો આક્ષેપ છે કે હજી સુધી ગોવાભાઈ દેસાઈ ભાજપમાં સેટ નથી થઈ શક્યા. તમે વર્ષોથી ભાજપ સાથે જોડાયેલા છો, તમારું શું માનવું છે?
હા, નહીં, એ કહેવાનો અધિકાર બાબુલાલને એટલે નહીં, એ બાબુલાલે પૂરા સેટ નહીં થયા. અને જો સાહેબ આયાતી હોય ગોવાભાઈ તો બાબુલાલ પણ આયાતી છે, મૂળ ભાજપી નથી.
અને ભાજપમાં આવ્યા પછી પણ કંઈ જાજુ પાર્ટીને એમણે હાલ દીધું એવું નહીં, પાર્ટી એમને ઘણું બધું આપ્યું છે. એટલે કમસે કમ બાબુલાલને તો સાહેબ ભાજપમાં સેટ થયા નથી થયા કહેવાનો એમને અધિકાર નથી જ. બીજું, આ જ સાહેબના એજન્ટ તરીકે, માણસ તરીકે વર્ષો સુધી બાબુલાલે કામ કર્યું છે, તો એટલા વર્ષ કેમ કેમ સેટ થયા? એટલે વ્યક્તિગત એમને સેટ ના થયા હોય અને પાર્ટીમાં શું સેટ થવાનું હોય? સાહેબે ગત લોકસભામાં જમીન આસમાન એક કરીને મહેનત કરી પાર્ટી માટે, સમાજે વોટ પણ આપ્યા એમના કહેવાથી, એટલે સેટ જ છે સાહેબ. અમારા આગેવાન છે, પાર્ટીના આગેવાન છે, એમના માર્ગદર્શનમાં માર્કેટ પણ ત્યારે સારું ચાલે છે. અને અમે ત્યાં દુઃખી છીએ આ બાબતથી. ત્રણ એટલે કે એક તો ખેડૂત છીએ, ખેડૂત પુત્ર છીએ, ખેડૂતોની આ સંસ્થાનું એમના વ્યક્તિગત હિતોને સ્થાપિત કરવા માટે કરીને આજે આ રકાસ કાઢવા બેઠા છે. બીજું, ભારતીય જનતા પાર્ટીમાં જનસંઘથી મારો પરિવાર છે, એટલે પાર્ટી પણ આવા વિવાદોથી બદનામ થાય છે અને રબારી સમાજના છીએ એટલે સમાજ પણ ક્યાંક ને ક્યાંક આવી લડાઈઓમાં ક્યાંક જે રાજકીય નુકસાન સમાજને પણ જઈ રહ્યું છે. એટલે અમે તો વિનંતી કરીએ બધાને કે ભાઈ સુખ શાંતિ રહો અને વ્યક્તિગત કોઈને મનદુખ હોય તો યોગ્ય જગ્યા પાર્ટીનું ફોરમ છે, સમાજના આગેવાનો છે, એમને કહો. આ મીડિયા છે, અરજીઓ છે, આ બધું મૂકી એક થઈ અને સંસ્થાનો, સમાજનો અને ભારતીય જનતા પાર્ટી આગળ વધે ને વિકાસ થાય એવું કરવા બધાને હું કહું છું. આભાર.